પ્રસંગ હવે કહીને પછી આપણે છૂટા પડશું, કારણ કે એક દાખલો મને વચ્ચે યાદ આવી ગયો નાનકડો. એક ગામડામાં એક માણસ ફિલોસોફર આવતો, કંઈક બહુ શિક્ષણ ઉપર ને બધું બોલે, અને એવો એક માણસ આવેલો સાહેબ ખૂબ બહુ મોટો, અને એને હજારોની પબ્લિકમાં એ બોલે, અને જ્યાં જાય ને ત્યાં 3 કલાક બોલે, 3 કલાક. અને એને એવો નિયમ કે અમુક હજારથી વધારે પબ્લિક, દાખલા તરીકે 2, 3 કે 4 હજારથી વધારે હોય તો જ બોલે, નકર પાછો વયો. અને પાછો 3 કલાક જ બોલે. એટલે એ ગામડામાં આવ્યો, એટલે આમ આવીને જોયું તો 500 જ માણસ. એટલે એ પાછો વળી ગયો, હું એટલામાં ન બોલું, ખબર ઓછામાં ઓછા 5000થી વધારે હોય તો જ બોલું. એટલે પાછો વળી ગયો. તે ગામડાના બાપા હતા એ આડા ફેરે કે તમે વૈયા જાવ એનો અમને કાંઈ વાંધો નથી, તમે તમારે આ 500 માણસ છે, તમારા નિયમ પ્રમાણે બોલાય નહીં, એ વાત એ સાચી. પણ અમે ઘણી વખત એવું વિચારતા હોય ગામડામાં કે ભાઈ અમે મન મન નક્કી કરીએ કે અમારે ઢોરને નીરણ નાખવી છે, ઢોરને કે ભાઈ 200 ગાયું મારે નીરણ નાખવી, તો હું ટ્રેક્ટર ભરીને જાઉં અને ત્યાં જાઉં અને ત્યાં જઈને જોઉં 50 જ ગાયું હોય તો નીરણ નાખવી કે ન નાખવી? આટલું કીધું ને તો ઓલો મૂળ ફિલોસોફર હતો, એને સમજાણું કે આવા માણસો સાંભળવાવાળા હોય તો 500 હોય તોય બોલાય એમ, તોય બોલાય. એટલે ઓલો પાછો વળ્યો, મીંડો બોલવા, 3 કલાક બોલ્યો. સાંભળજો હવે મજા છે. 3 કલાક બોલ્યો ને હસુભાઈ, 3 કલાક બોલ્યો ને એટલે પછી ઉતરીને પાછો હાલતો છે, વળી ના બાપા પાછા આડા ફર્યા. હો હા, આવો આવો દાદા આવો, પધાર પધાર. 3 કલાક બોલી અને હાલતો થયો એટલે એના બાપા પાછા આડા ફર્યા. અને એ કે સરસ બોલ્યા, કેમ રહ્યું બાપા? ઓલો કીધું કે કાંઈ ઘટે નહીં, તમે કેવું 3 કલાક સરસ બોલ્યા. પણ એક વાત ખરી કે ઓલા બાપા કહે કે અમે ગામડામાં ટ્રેક્ટર ભરી મોટું બધું અને જો નીર નાખવા જઈ અને ત્યાં 25 જ ઢોર હોય ને તોય 200નું નાખી ન હોય આવી. પછી તો ઓલો હેઠું તો નીકળી ગયો, ગાડીમાં જ બેસી ગયો. એ કે પછી આ તો એક દાખલો હતો, પણ અહીંયા તો સાંભળવાવાળા સારા છે, મજા આવે. એટલે એક પ્રસંગ અને આ આલડાના અનુસંધાને વાત કરી અને પછી આપણે જુદા પડશું. આવા કાર્યક્રમો આપણે બધા કરતા રહીશું. અમારે શું છે, દેખારા નામ હળું એવી જ ટેવ પડી ગઈ, બહુ કહા બોલતા હોય, સ્ક્રીનો નજર પડે ત્યાં સુધી બરાબર. મેં કીધું એમ, મેં કીધું હોત ને ખાલી કાલે 24 કલાક પહેલાં મેં વિડીયો બનાવ્યો હોત ને જુનાગઢ ટાઉન હોલમાં પધારો તો અહીંયા નો હામ, પણ ઓલું બહુ ખબર ન હોય, પણ છતાંય મજા આવે. તમને બધાને મજા આવી ને ટૂંકમાં?
તો બસ એટલું અમને એમાં બધું અમારે આ બધા મિત્રોની મહેનત આ તે એટલે છેલ્લે એક પ્રસંગ આપને, કારણ કે હું છે ને આ બધા દેશભક્તિના પ્રસંગોને એ મને વધારે ગમે, દેશભક્તિની ને રાષ્ટ્રની જે વાતો છે એ મને ગમે, એટલે એ આલડામાંથી મળે છે. લાગી જાય તો થોડાકમાંથી લાગી જાય, એનો દાખલો મને ગમે છે. એક વાત બનેલી ઘટના છે, નકર આખી જિંદગી રાયડું નાખી મેં હમણાં કીધું એમ તોય ફેર ન પડે. ઓલો એક ભાઈ સત્સંગમાં જતા હતા, સત્સંગ ક્યાંક સંતો સાધુ સંતો આવેલા, તો એનો છોકરો ધરાર ભેળો જાય 10-11 વર્ષ. તો ભાઈ ખૂબ સમજે, ન માન્યો તો બે ઠપાટ નાખી, પાછો વાળ. છોકરો તો પાછો વળી ગયો. કોઈક ડાયા માણસે કીધું કેમ મારો છો? એ કે સત્સંગમાં જાવ ત્યાં ભેળો આવે ધરાર. તો કે એ તો સારી વાત કહેવાય ને, ખરાબ કામ કરવા જતો હોય તો બરોબર. બાળક 11 વર્ષનો દીકરો તમારો સત્સંગમાં આવે એ સારી વાત કહેવાય, એમાં તમે મારો છો શું કામે? તો કે એને ન લઈ જાવ, કાં તો કે એને લાગી જાય, કોરી પાટી કહેવાય. એ કે એને સીધું લાગી જાય, અત્યારે હાથો હાથ લાગી જાય. એ કે તમારે એ કે આપણને ફેર ન પડે, 30 વર્ષથી જાઉં છું કોઈ ફેર ન પડે, પાડા ઉપર પાણી ઢોળો ને ફેર પડે તો મને પડે. ઈ કે એમ લાગે તો થોડુંક વિંજલ પર જામ ખંભાળિયાની પાસે વિંજલ પર કરી અને ગામ છે, અને વિંજલ પર ગામમાં એક અતીત સાધુ ભભૂતગર એનું નામ, જ્ઞાતીય સાધુ, ઓમ સાધુ નહીં, અને વ્યાજનો ધંધો કરે. અટાણે સુધરેલ પૈસામાં ફાઇનાન્સ કહીએ ને, જેટલા આપે એટલા લઈ લે, પછી બીપી સુગર ને એ બધું એટલે જ સારું થાય છે આ બધું. પછી હપ્તા જઈ આવે ને, માણસ અટાણે મૂકતો જ નથી, જેટલી લોન મળે એટલી કે પાસ કરો, બીજી વાત નહીં. વિમાન આજથી 30 વર્ષ પહેલાં ગામડાઓમાં અમારા નેહડામાં આવતા ને ઓલો વીમાવાળા, એ કે વીમો ઉતારવો? એ કે હા ઉતારીએ, એમાં શું વાંધો, કેવી રીતે શું હોય? ગામ બાપાને પૂછે ઓલા સરકારી અધિકારી બધા અથવા તો કંપની વીમા કંપનીવાળા બાપાને પૂછે, એ કે કરવો વીમો? એ કે હા કરવાનો છે ને, શું હોય? એ કે તમારો એક હાથ ભાંગે. એ કે તારો ભાંગે નહીં, અમારો શું કામ ભાગે? એ કે તમને તાવ આવે? એ કે તાવ આવે તારી માને, અમને શું કામ આવે? આમ કે હો, ઈ રહેવા દો, બીજું જમવું હોય તો બેસી જાવ. એ આખી જે મજા હતી ને, આ હું જોયા કરું છું. જીવન આપણે બહુ ન બગાડી નાખી ક્યાંક, એવું છે. એ એમ જ કહેતા એ કે મરી શું કામ, એમ ભગવાન ન મરવા દે. એટલે અટાણે તો કે એ આટલો તો કે આટલો, એ કે તમારો હાવ હુડ નીકળી જાય ને આખી પેઢીનું, તો કે આટલા મળે તો એ વીમો કરો. બોલો, એને એ ભરોસો છે કે મારી પેઢી પૂરી થઈ જાય. બોલો આ એટલે આ બધું જરૂરી છે પાછું, આવડી નોંધ ન લેતા, આપણે કામ આવે પ્રજાને બધા. પણ ટૂંકમાં વિચાર તો મૂળ એ જ ને, પોઝિટિવ તો નહીં જ ને કે આપણે ઉડી જવાના એ પાકું. એમાં આખું એક વાઇબ્રેશનો કેવા તૈયાર થયા છે, એ કે કરવા જેવું ખરું પાછું કે ઓલું નથી, બધા કરતા રહેજો જે કરતા હોય હોય તો કાયમ આવે. કંઈ કોણ ફટાકી થઈ જાય એનું નક્કી જ ક્યાં છે?
બિસ્ટોલ હળગતી હોય ને પોતે ઓલવાઈ ગયો એવા આપણે જોયા છે ઘણા. આપણને વિચાર થાય એમાં કોરોનામાં તો હાવ એક બાપા દાદા ઘણાના બદલાઈ ગયા, મા બદલાઈ ગયા. આપણે જો ભણવામાં આપણે કહીએ ને, હું તો ભણવા નથી ગયો, પણ તમે ગયા છો મને બધા કહે ને મિત્રો કે ભણવામાં આવતું કે ત્રિકોણ ને ષટુકોણ ને અષ્ટકોણ. દાદા ત્રિકોણ, ષટુકોણ, અષ્ટકોણ એ બધું ભણવામાં સ્કૂલમાં શીખવા મળે. આપણું કોણ એ કોરોના શીખડી દીધું કે આમાં આપણું કોણ, કોણ ટાણે ઊભું રહીએ, કોણ ન ઊભું રહીએ. હગા વાલા ઘણા મિત્રો એવા હતા, આખી એની ગાડીઓમાં મોજ કરતા, એના હારું થઈને એ ખબર કાઢવાય ન ગયા. હટાણા નહીં ભાઈ, હું માથું દઈ દઉં પણ આ નહીં, તારા માથાનો મુરબો કરવો છે, હટાણે જરૂર પડી છે, ઘડીક વાર પાસે ઊભો રહે તું, એવું થઈ ગયું હતું. એટલે માણસે ઓળખવા બહુ અઘરા થઈ ગયા ને હવે તો માથે જતા આ આવ્યું, મને તેમ લાગે ભગવાને જ મોકલ્યું કે પૃથ્વીને તમે એટલી બગાડી કે મોઢું દેખાડ્યા જેવા નથી, માંસ પહેરીને રખડો ગયો. સારું કર્યું હવે ભગવાન ગિરનારી મહારાજ હવે કાઢે આ બધું. એવું લોકડાઉનમાં થઈ ગયું છે. ખેર મને વિચાર થાય કયું શિક્ષણ તમે લ્યો છો? ભારતને સુપર પાવર ક્યારે બનાવશો આપણે? આટલા યુક્રેનમાં ફસાણા છે વિદ્યાર્થીઓ બધા ભણવા, તે મૂળ અર્થ તો એ છે કે અહીંયા એવું ભણતર નહીં હોય ત્યારે. એટલે તો યુક્રેન એકમાં એટલા હોય, મને તો હમણાં આ જોયું તે ખબર પડી તો વિશ્વમાં કેટલી કેટલી જગ્યાએ કેનેડા અને બીજે હોય છે ભણવામાં. તો એનું કારણ શું છે? તો કે કારણ એ કે ત્યાં ભણતર ઊંચું છે. તો ત્યાં જો ભણતર ઊંચું હોય તો આપણે આઝાદી પછી 75 વર્ષે શું કરી છે? અને કોઈ માનતા હોય કે હું ભણેલો છું ને અમે આમ થઈ ગયા ને અમે આગળ વધી ગયા, તો કેદી થશે? એ મારો પ્રશ્ન છે. એ બધું જ્યારે સંસ્કાર આવશે, વિવેક આવશે, એટલે ભારતને સુપર પાવર બનતા વાર નહીં લાગે. ખાલી વાતો કરીએ કાંઈ ન થાય, પણ એ સંસ્કાર એ બચપણમાંથી લેવા પડશે. એટલે મને ગમતું આ શિવાજીનું આલડું જનેતા દેશની જગાડવા.
ધાવી લેજે, લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ રપીને, ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને રેશે નય રણ લુડા, ખાવા ઉઠી ધાનની વેળા, શિવાજીને નીકળો માતા જીજાબાઈ. એક ગીત અને એક.